નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજે 11 જાન્યુઆરી 2024ને ગુરુવારનો દિવસ છે. ચાલો જોઈએ આજના મહત્ત્વના સમાચાર. આજના મોટા સમાચાર જોઈએ તો રાજ્યમાં ફરી કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગે કરી હતી, જેને પગલે ગત મોડી રાતથી જ દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, સુરતના ઓલપાડ સહિતમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. ત્યારે હજુ આગામી 24 કલાક રાજ્યમાં કેટલાક ભાગોમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો સહિત સૌરાષ્ટ્ર દક્ષિણ ભાગમાં પણ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. અરબ સાગરમાં એક ટ્રફ સર્જાયું છે, જે દક્ષિણ ગુજરાત પરથી પસાર થઈ રહ્યું છે. તેથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા પર આવેલા જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહે તેવી શક્યતા છે, જેથી કમોસમી વરસાદ પણ વરસી શકે છે. આગળના મોટા સમાચાર જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે 10 જાન્યુઆરીએ મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ના 10મા સંસ્કરણનું ઉદ્ઘાટન કર્યું હતું. આ વર્ષની સમિટની theme gateway to the future છે અને તેમાં 34 ભાગીદાર દેશો અને 16 ભાગીદાર સંગઠનોની ભાગીદારી સામેલ છે. આ સમિટનો ઉપયોગ પૂર્વોત્તર ક્ષેત્ર વિકાસ મંત્રાલય દ્વારા પૂર્વોત્તર ક્ષેત્રમાં રોકાણની તકો પ્રદર્શિત કરવા માટે એક મંચ તરીકે પણ થઈ રહ્યો છે. તેમણે જણાવ્યું હતું કે વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં જોડાવા બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. હું તમને ખાતરી આપું છું કે તમારા સપના આ મોદીનો સંકલ્પ છે. તમારા સપના જેટલા મોટા હશે તેટલો જ મારો સંકલ્પ પણ મોટો હશે. જનમેદનીને સંબોધતા વડાપ્રધાને વર્ષ 2024 માટે શુભેચ્છા પાઠવીને શરૂઆત કરી હતી. તેમણે વર્ષ 2047 સુધીમાં ભારતને વિકસિત બનાવવાની કટિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો હતો, જેના પરિણામે આગામી 25 વર્ષ દેશમાં અમૃતકાલ થઈ જશે. તેમણે કહ્યું હતું કે અત્યારે નવા સ્વપ્નો, નવા સંકલ્પો અને સતત સિદ્ધિઓ મેળવવાનો સમય આવી ગયો છે. તેમણે અમૃતકાલથી પ્રથમ વાયબ્રન્ટ ગુજરાત સમિટના મહત્વ પર ભાર મૂક્યો હતો. સંબોધનના સમાપનમાં વડાપ્રધાને જણાવ્યું હતું કે ભારતના દરેક ખૂણામાં રોકાણકારો માટે નવી સંભાવનાઓ રહેલી છે અને વાયબ્રન્ટ ગુજરાત સમિટ આ માટે પ્રવેશદ્વાર સમાન છે, ભવિષ્યનું પ્રવેશદ્વાર છે. તમે માત્ર ભારતમાં જ રોકાણ નથી કરી રહ્યા, પરંતુ યુવા સર્જકો અને ઉપભોક્તાઓની નવી પેઢીને પણ આકાર આપી રહ્યા છો. ભારતની મહત્વાકાંક્ષી યુવા પેઢી સાથેની તમારી ભાગીદારી પરિણામ લાવી શકે છે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આવેલ ફ્લાવર શોની મુલાકાતે પહોંચ્યા હતા. જોકે રાત્રે 8 વાગે તેઓ દિલ્હી પરત ફરવાના હતા, પરંતુ અચાનક તેમનો રૂટ બદલાતા પોલીસ રિવરફ્રન્ટના રસ્તા પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો. પીએમ મોદી 20 ગાડીઓના કાફલા સાથે રિવરફ્રન્ટના રસ્તે ફ્લાવર શો પહોંચ્યા હતા. અડધો કલાક ફ્લાવર શો નિહાળ્યા બાદ દિલ્હી જવા એરપોર્ટ પર રવાના થયા હતા. ત્યારે બ્રિજ પર અને ફ્લાવર શોના એન્ટ્રી ગેટ પાસે લોકોનો જમાવડો જોવા મળ્યો હતો.
જોકે પીએમનો કાફલો નીકળતા જ લોકોએ બૂમાબૂમ કરી મૂકી હતી. પીએમના આગમનને લઈ ફ્લાવર શો જાહેર જનતા માટે બંધ કરાયો હતો, જેના કારણે મોટાભાગના લોકો પરત ફરતા નજરે પડ્યા હતા. આગળના સમાચાર જોઈએ તો અમદાવાદમાં એએમસી દ્વારા રિવરફ્રન્ટ ખાતે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ કરોડો રૂપિયાના ખર્ચે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ફ્લાવર શોમાં અને આકર્ષક સ્કલ્પચર બનાવવામાં આવ્યા હતા. એએમસી દ્વારા આયોજન કરેલ ફ્લાવર શોએ રેકોર્ડ બનાવ્યો હતો, જેમાં લોંગેસ્ટ ફ્લાવર સ્ટ્રક્ચર માટે અમદાવાદ ફ્લાવર શોને ગિનીઝ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું હતું. અગાઉ આ રેકોર્ડ 166 મીટરનો ચીનના નામે હતો. આજે 10 જાન્યુઆરીએ ગાંધીનગર ખાતે વાયબ્રન્ટ ગુજરાતની સમિટના પ્રથમ દિવસે જ રાજ્યને મોટી ભેટ મળી ગઈ છે. રિલાયન્સ ચેરમેન અંબાણીથી લઈને અદાણી, ટાટા, સુઝુકી સહિતના મોટા દિગ્ગજોએ ગુજરાતમાં કરોડો રૂપિયાના રોકાણ કરવાની જાહેરાત કરી છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024માં એશિયાના સૌથી અમીર વ્યક્તિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીએ કહ્યું કે તેમની કંપની રિલાયન્સ આવનારા 10 વર્ષો સુધી રાજ્યમાં રોકાણ ચાલુ રાખશે અને 2030 સુધી ગુજરાતની કુલ ગ્રીન એનર્જી ખપતનો અડધો હિસ્સો તેમની કંપની દ્વારા ઉત્પાદિત કરવામાં આવશે. આ સાથે જ રિલાયન્સ જીઓએ દુનિયાનો સૌથી તેજ 5Gનો રોલઆઉટ પૂર્ણ કર્યો છે. એઆઈ ક્રાંતિથી ગુજરાતમાં નોકરીઓ પેદા થશે. રિલાયન્સ રિટેલ ગુજરાતમાં ગુણવત્તાપૂર્ણ પ્રોડક્ટ લાવશે. આ સિવાય કંપની ગુજરાતમાં સર્ક્યુલર ઇકોનોમી માટે ભારતનો પ્રથમ કાર્બન ફાઇબર સ્થાપિત કરશે. આગળના સમાચાર જોઈએ તો ગૌતમ અદાનીએ સમિટમાં રાજ્યમાં મોટા રોકાણનું એલાન કર્યું છે. ચેરમેને કહ્યું કે તેમના પોર્ટથી પાવર ગ્રુપ ગુજરાતમાં આવનારા 5 વર્ષોમાં 2 લાખ કરોડ રૂપિયાનું રોકાણ કરશે. આ રોકાણ રાજ્યમાં 1 લાખ ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ જોબ ક્રિએટ કરશે. આ સાથે જ તેમણે જણાવ્યું કે ગુજરાતમાં હજુ સુધી 50,000 કરોડ રૂપિયાનું રોકાણ અલગ અલગ સેક્ટર્સમાં કરવામાં આવ્યું છે, જેનાથી 25,000 નોકરીઓની તકો ઊભી થઈ છે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો ટાટા સન્સ ચેરમેન એન ચંદ્રશેખરને સમિટ દરમિયાન ગુજરાત માટે ખાસ એલાન કરતા કહ્યું કે ટાટા સમૂહે 84 વર્ષ પહેલાં 1939માં ટાટા કેમિકલ્સથી શરૂઆત કરી હતી અને આજે કુલ 21 કંપનીઓ છે. ટાટા ગ્રુપ ગુજરાતમાં 50,000થી વધારે લોકોને રોજગારી આપી રહ્યું છે. તેમણે કહ્યું કે આવનારા સમયમાં ટાટા ગ્રુપ સાણંદમાં 20 ગીગા વોટ લિથિયમ આયન બેટરીની ફેક્ટરી લગાડશે, જેથી ઈવી સેક્ટર્સમાં વધુ મજબૂતી મળી શકે. ગ્રુપ C-295 રક્ષા વિમાન પણ બનાવી રહ્યું છે. ટાટા ગ્રુપે ધોલેરામાં એક મોટા સેમિકન્ડક્ટર ફેબનું પણ એલાન કર્યું છે. આ સિવાય કેન્દ્ર સરકાર સાથે મળીને કંપની રાજ્યમાં સ્કિલ ઇન્સ્ટિટ્યૂટ પણ બનાવી રહ્યું છે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો આર્સેલર મિત્તલ ગ્રુપના સીઈઓ અને ચેરમેન લક્ષ્મી મિત્તલે સમિટમાં કહ્યું કે રાજ્યમાં આવનારા 20 વર્ષ ભારત માટે અત્યંત મહત્વના છે. આજથી 4 વર્ષ પહેલાં આપના હજીરા પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી હતી, જે 2026માં પૂર્ણ થશે. આ સિવાય અમે વધુ અનેક એમઓયુ પણ સાઇન કર્યા છે.
બીજા મહત્વના સમાચાર જોઈએ તો દેશની સૌથી મોટી કાર નિર્માણ કરતી કંપની મારુતિ સુઝુકીએ રાજ્યમાં ઘણું મોટું રોકાણ કરવાનું એલાન કર્યું છે. સમિટમાં કંપનીના ચેરમેન તોશીહિરો સુઝુકીએ ગુજરાતમાં મોટા રોકાણ અંગે જાણકારી આપતા કહ્યું કે તેઓ રાજ્યમાં પોતાનો દ્વિતીય પ્લાન્ટ લગાડવા માટે 35,000 કરોડ રૂપિયાનું રોકાણ કરશે. 2030-31 સુધી વાર્ષિક ઉત્પાદન ક્ષમતાને 40 લાખ યુનિટથી વધારે વધારવાનું કંપનીનું લક્ષ્ય છે. આગળના સમાચાર જોઈએ તો શ્રી જેફરી ચુન, સીઈઓ, સિમટેક, દક્ષિણ કોરિયાએ સેમિકન્ડક્ટર એસેમ્બલી અને ટેસ્ટ સુવિધાઓમાં મુખ્ય સપ્લાય ચેઇન પાર્ટનર તરીકે ગુજરાત રાજ્યમાં તેમના મુખ્ય ગ્રાહક માઇક્રોનના પ્રોજેક્ટને પગલે કોલોકેશન રોકાણ તરીકે તેમના ભારત પ્રોજેક્ટ માટે આનંદ અને ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ ભારત જેવા ઝડપથી વિકસતા દેશમાં નવા સપ્લાય ચેન નેટવર્કનું નિર્માણ કરવાના વૈશ્વિક અભિયાનમાં મહત્વપૂર્ણ કડી પુરવાર થશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ સહિયારા પ્રયાસોથી સેમિકન્ડક્ટર સપ્લાય ચેન નેટવર્કમાં ભારતનું સ્થાન આગામી સમયમાં મજબૂત બનશે, વૈશ્વિક ઇકોસિસ્ટમનો ભાગ બનવા માટે સક્ષમ બની રહેશે. આગળના સમાચાર જોઈએ તો ડીપી વર્લ્ડના ચેરમેન શ્રી સુલતાન અહમદ બિન સુનિયમે જણાવ્યું કે વાયબ્રન્ટ ગુજરાત માટે વડાપ્રધાનનું વિઝન સાકાર થતાં આનંદ થાય છે. તેમણે સમિટનું આયોજન કરવા બદલ ગુજરાત સરકારને અભિનંદન આપ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે વાયબ્રન્ટ ગુજરાત સમિટ ભારતની પ્રતિષ્ઠિત બિઝનેસ ફોરમ સ્વરૂપે વિકસી છે અને તે વડાપ્રધાન વિકસિત ભારત @2047ના વિઝન અનુસાર કાર્યરત છે. તેમણે GIFT City, Dholera Special Investment Region અને ગુજરાત મેરીટાઈમ ક્લસ્ટર જેવા વિવિધ ઔદ્યોગિક ક્લસ્ટર વિકસાવવા માટે તેને પ્રોત્સાહન આપવા માટે સરકારને શ્રેય આપ્યો હતો અને જણાવ્યું હતું કે તે ભવિષ્યના પ્રવેશદ્વાર તરીકે કામ કરશે. આગળના સમાચાર જોઈએ તો રિલાયન્સ ગ્રુપના મુકેશ અંબાણીએ વાયબ્રન્ટ ગુજરાતને વિશ્વની સૌથી પ્રતિષ્ઠિત ઇન્વેસ્ટમેન્ટ સમિટ તરીકે ઓળખાવી છે, કારણ કે આ પ્રકારની અન્ય કોઈ સમિટ 20 વર્ષથી ચાલી રહી નથી અને મજબૂતીથી આગળ વધી રહી છે. તેમણે કહ્યું હતું કે આ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના વિઝન અને સાતત્યતા માટે અભિનંદનને પાત્ર છે. તેમણે માહિતી આપી હતી કે તેમણે વાયબ્રન્ટ ગુજરાતની દરેક આવૃત્તિમાં ભાગ લીધો છે. ગુજરાતી મૂળના લોકો પર ગર્વ વ્યક્ત કરતા અંબાણીએ ગુજરાતની કાયાપલટનો શ્રેય વડાપ્રધાનને આપ્યો હતો. તેમણે કહ્યું હતું કે આ પરિવર્તનનું મુખ્ય કારણ આપણા નેતા છે, જેઓ આધુનિક સમયના મહાન નેતા તરીકે ઉભરી આવ્યા છે. નરેન્દ્ર મોદી ભારતના ઇતિહાસમાં સૌથી સફળ વડાપ્રધાન છે. જ્યારે તે બોલે છે ત્યારે માત્ર દુનિયા જ બોલતી નથી, પરંતુ તેને બિરદાવે છે. તેમણે ભારતના વડાપ્રધાન કેવી રીતે અશક્યને શક્ય બનાવે છે, મોદી હૈ તો મુમકિન હૈ, તે અંગે વિસ્તૃત વર્ણન કર્યું હતું અને કહ્યું હતું કે આ સૂત્ર વૈશ્વિક પ્રેક્ષકોમાં પડઘો પાડે છે અને તેઓ આ બાબતે સંમત થાય છે.
આગળના મોટા સમાચાર જોઈએ તો ગૌતમ અદાની, અદાની ગ્રુપના ચેરમેને વાઇબ્રન્ટ ગુજરાત સમિટની અત્યાર સુધીની દરેક આવૃત્તિમાં સામેલ થવા બદલ ગર્વની લાગણી વ્યક્ત કરી હતી. વડાપ્રધાનનો તેમના અસાધારણ વિઝન બદલ આભાર માન્યો હતો. ત્યારે અદાનીએ તેમના હસ્તાક્ષરો, ભવ્ય મહત્વાકાંક્ષાઓ, સાવચેતીપૂર્વક શાસન અને દોષરહિત અમલીકરણની પ્રશંસા કરી હતી. તેમણે વડાપ્રધાનને તેમની અપીલનો શ્રેય આપ્યો હતો, જેને રાષ્ટ્રવ્યાપી ચળવળને પ્રજ્વલિત કરી હતી, કારણ કે રાજ્યોએ ભારતની ઔદ્યોગિક પરિદૃશ્યને મૂળભૂત રીતે નવેસરથી ઘડવા માટે સ્પર્ધા કરવા અને સહકાર આપવા માટે આગેકૂચ કરી હતી. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે વર્ષ 2014થી અત્યાર સુધીમાં ભારતની જીડીપીમાં 185% અને માથાદીઠ આવકમાં 165%નો વધારો થયો છે, જે ખાસ કરીને ભૌગોલિક રાજકીય અસ્થિરતા અને રોગચાળાના પડકારોથી ઘેરાયેલા યુગમાં નોંધપાત્ર છે. તેમણે આંતરરાષ્ટ્રીય મંચ પર વડાપ્રધાનની સિદ્ધિઓની પ્રશંસા કરી હતી. આગળના મહત્વના સમાચાર જોઈએ તો કોંગ્રેસે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને લગતા આમંત્રણને ઠુકરાવ્યું છે. સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, કોંગ્રેસના એક પણ નેતા અયોધ્યા જશે નહીં. કોંગ્રેસના જનરલ સેક્રેટરી જયરામ રમેશે નિવેદન આપતા જણાવ્યું હતું કે ગયા મહિને કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, પાર્ટી ચેરમેન સોનિયા ગાંધી અને કોંગ્રેસ પાર્ટીના નેતા અધીર રંજનને 22 જાન્યુઆરીના અયોધ્યા રામ મંદિરના કાર્યક્રમમાં જોડાવા અંગે આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેમણે આગળ લખ્યું કે આપણા દેશમાં ભગવાન રામ લાખો લોકો દ્વારા પૂજવામાં આવે છે. ધર્મ એ ખાનગી બાબત છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના દિવસ બાકી છે, ત્યારે પતંગ લૂંટવાની લાઈમાં ધાબા પરથી પડવાના તેમજ વાહન ચાલકોને દોરી વાગવાના અસંખ્ય કિસ્સાઓમાં લોકોને તાત્કાલિક સારવાર ન મળતા જીવ ગુમાવવો પડે છે. ત્યારે કોઈને જીવ ગુમાવવો ન પડે તે માટે ઇમરજન્સી 108 દ્વારા ઉત્તરાયણના તહેવારને લઈ તૈયારીઓ શરૂ કરી દીધી છે. ઇમરજન્સી 108 દ્વારા ઉત્તરાયણના તહેવારને લઈ કુલ 800 રોડ એમ્બ્યુલન્સ, 2 બોટ એમ્બ્યુલન્સ અને 1 એર એમ્બ્યુલન્સ તૈયાર કરી છે. ત્યારે ઉત્તરાયણના તહેવાર દરમિયાન થતા અકસ્માતના કેસની વાત કરીએ તો ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે અકસ્માતના કેસમાં 26%નો વધારો થવાની સંભાવના છે. તે જ સામાન્ય દિવસની સરખામણીએ ઉત્તરાયણના દિવસે કેસમાં 200%ના વધારાની શક્યતા છે. તેમજ વેહિક્યુલર ટ્રોમા અને નોન વેહિક્યુલર ટ્રોમાના કેસ વધુ નોંધાયા છે, તો ગળામાં દોરી આવી જવાના કેસમાં પણ નોંધપાત્ર વધારો થાય છે.